સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર આઈસર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો મળી આવતી સમગ્ર જાણકારી અનુસાર લીંબડી અમદાવાદ હાઈવે પર રણોલ નજીક રાધિકા હોટલ પાસે આઈસર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને બીજી એક અન્ય વ્યક્તિ, જેમનું નામ રાજુભાઈ હર્ષભાઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેમનું મોત નીપજ્યું હતું. તો ઈજાગ્રસ્ત અને મૃતક રાજુભાઈને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો રાજુભાઈના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસે સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. તો કહી શકાય કે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતના કિસ્સાઓમાં વધારો જોવા મળી ગયો છે અને લોકોને જીવ ગુમાવવાનો વારો પણ આવી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.